જેમાં મરચાના વીસ કિલોના ભાવ પંદરસો થી પચીસો સુધીના બોલાયા હતા ગોંડલનો પ્રખ્યાત દેશી મરચાના વીસ કિલોના ભાવ પાંચ હજાર પાંચસો થી છ હજાર સુધીના બોલાયા હતા અને ધાણાના વીસ કિલોના ભાવ બારસો થી એકવીસો સુધીના બોલાયા હતા જ્યારે ધાણાના વીસ કિલોના ભાવ ચૌદસો થી ત્રેવીસો સુધીના ભાવ બોલાયા હતા ઘઉંના વીસ કિલોના ભાવ ચારસો સિત્તેર થી છસો એકાવન સુધીના બોલાયા હતા આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલની હરાજીનું આજથી મુહૂર્ત કરવામાં આવ્યું છે માર્ચ એન્ડિંગની રજા પછી હિસાબી વર્ષ પૂરું થતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજથી રેગ્યુલર ધમધમવા મળ્યું છે છેલ્લા બે દિવસથી આ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ મહા મહેનત પકાવેલો પોતાના માલનું હું એમ કહી શકું ઘોડાપુર આવ્યું છે જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો હશે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખેડૂતો પોતાનું માને છે એ રીતે છેલ્લા બે દિવસથી આ એટલો બધો માલ આવ્યો એક જ દિવસની અંદર મરચાં સાઠથી પાસાઠ હજાર ભારી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા ધાણા પંચાવનથી સાઠ હજાર ગુણી ધાણા આવ્યા ઘઉં પચાસ હજાર કટા ઉપર ઘઉં આવ્યા આવી રીતે રેકોર્ડ બ્રેક માલની આવક થઈ પિસ્તાલીસ હજાર કટા તો ખાલી ચણાની આવક થાય આવી રીતે બધી જણસીનું છેલ્લા બે દિવસથી આ ઘોડાપુર આવ્યું માર્કેટિંગ યાર્ડ માલથી છલો છલ છલકાઈ ગયું છે અને આજથી હરરાજીનું કામ રેગ્યુલર થઈ ગયું છે એ હરરાજીના ભાગરૂપે આજે મરચાં પંદરસોથી પચીસો રૂપિયાના ભાવ હતા અને દેશી મરચું જે ગોંડલનું ફેમસ છે એ પંચાવનસોથી છ હજાર રૂપિયા માગ્યું ધાણા બારસોથી બે હજાર એકવીસો સુધી માગ્યા ણી ચૌદસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી ગયું જ્યારે ઘઉં ચારસો સિત્તેર રૂપિયાથી છસો એકાવન રૂપિયા સુધી ગયા આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ભાવનું મુહૂર્ત થયું છે અને ખેડૂત અમારો ભગવાન છે અને આજે હું તો ત્યાં સુધી કહું માલથી નહીં અમારા ભગવાનથી અમારું માર્કેટિંગ યાર્ડ છલો છલછલકાઈ ગયું છે ખાસ કરીને કઈ કઈ જન્સીની આવક બંધ અત્યારે જેની જબરજસ્ત આવક થઈ છે એવા ઘઉં છે ધાણા છે અને મરચાં છે એની આવક પાછી બંધ કરવામાં આવે છે કયા કયા જિલ્લામાંથી ખેડૂતો માલ લઈને આમ તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો માલ લઈને આવે છે પછી ભાવનગર હોય જામનગર હોય સુરેન્દ્રનગર હોય મોરબી હોય રાજકોટ હોય પોરબંદર હોય કે દેવભૂમિ દ્વારકા હોય બધેથી ખેડૂતો પોતાનો માલ લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવે છે બીરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ રાજકોટ